હેલો મિત્રો, અમે તો પાટણવાસી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે અમે પનીર અને મટરનું સબ્જી બનાવી રહ્યા છીએ. ચલો બનાવીએ. મટર બાફીને લીધા છે, ડુંગળી લીધી છે, ટામેટાં લીધા છે, પનીર લીધું છે, થોડા કાજુ લીધા છે, આદુ મરચાંની પેસ્ટ લીધી છે, જીરું, લવિંગ, મરી અને તમાલપત્ર લીધા હું અને આ થોડા મરચાં ત્રણ લીધા, ત્રણ નંગ લીધા છે. અને હવે તેલ મૂક્યું છે અને હું હવે વઘાર કરીશ. આ જીરું નાખીશ, લવિંગ, જીરું, તમાલપત્ર, આદુ મરચાંની પેસ્ટ, આ બધું નાખીને હું થોડી વાર સાંતળી દઈશ. થોડી મેં ઝીણી ક્રશ કરેલી હું નાખું છું, એ થોડી વાર હવે એને હું થવા દઈશ. હવે અમે ટામેટાં નાખીશું, એને થોડી વાર થવા દઈશું. બસ. આ ધાણા જીરું, હળદર, લાલ મરચું અને હવે હું નાખી દઈશ આ વટાણા. વટાણા, ટામેટાં બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે હું આ કાજુના કટકા ફ્રાય કરી રાખ્યા હતા એ નાખીશ અને આ પનીર પણ નાખી દઈશ. બધું મિક્સ કરી દઈશ. અમારું શાક તૈયાર છે.